ઠેઠ દરિયામાંથી પડકારો કર્યો કે હે પાળિયાદના ઠાકર, જોજે હો, મારી આબરૂ તારા હાથમાં છે, દરિયામાંથી મને એકવાર જીવાડી દે મારા બાપ. પાળિયાદમાંથી વિસામણ બાપુને વાણિયાનો પડકારો સાંભળવો. સાહેબ, દરિયામાં જે લોડ આવતા હતા, દરિયામાં જે પવનના વટોળ આવતા હતા, એને હેઠા બેહારી દીધા. ચારે ચાર ચીનમાંથી આવેલા વાણિયાના હાકર ભરેલા વાણ હેમ કેમ ઘોઘાના બંદરે પૂગી જાય. હવે સાંભળજો, વાણિયાની નીતિ બગડી હો. એક હાકરનું વાણ પુગાડવાનું ઠાકરને, પણ પાળિયાદના ઠાકરને ક્યાં તૂટો હતો? એને તો ઘણું આપ્યું છે. એટલે પોતાના માણસોને કીધું કે ભાઈ, આખું વાણ પુગાડવાની કઈ જરૂર છે નહીં પાળિયાદ, થોડીક એકાદ બે કોથળા હાકર દે હોય તોય ઠાકર રાજી થઈ જાય ભાઈ. સાહેબી ઠાકરના હાકરના જે આમ ખોબા ભરી ભરી અને વાણિયાના માણસો કોથળામાં નાખવા જાય ને, ત્યાં તો ગડગડતી દોટ મૂકીને વાણિયાને કીધું કે શેઠ, તમે જે વાણમાંથી હાકર કાઢો ને એમાં હાકર નથી, તો આમાં તો મીઠું ભર્યું છે. બને નહીં કોઈ દી. ચાર વાણમાંથી આવેલી જે ગોણું હાકરની હતી, ચીનમાંથી આવેલો ઘોઘા બંદરે વાણ ઉભા રહ્યા અને એક એક ગોણને તોડીને વાણીઓ જોવા મંડાણો. પણ ચારે ચાર વાણના બધાયમાં જ્યાં નજર કરી, જે હાકર ભરીને ચીનમાંથી વાણિયાના વાણ આવ્યા એમાં મીઠું જોયું અને પછી વાણિયાને ખબર પડી ગઈ કે મારા ઠાકરને ખબર પડી છે. અને ગડગડતી દોટ મૂકી વિસામણ બાપુના પગમાં જેમ લાકડી પડે, પવનનો ઝપાટો આવે અને કેળનું ઝાડ પડી જાય, એમ તેથી વાણીઓ પડી ગયો. અને વિહામણ બાપુને એટલું કીધું કે બાપુ, તમને ઓળખવામાં ભૂલ કરી છે, માનતા તો મારા આખા વાણની હતી, પણ મને એમ થયું ઠાકરને ક્યાં જરૂર છે, એટલે આમાંથી બે કોથળાની મારી થોડીક નિયત બગડી અને બે કોથળા પાળિયાદ પુગાડવાની વાત કરી. ચારે ચાર મારા વાણમાં મીઠું ભર્યું છે. હે મારા બાપ, હવે મને ઉગારી લે, મારે માથે હવે બોજ આવી ગયો છે, મને આમાંથી ઉગારી લે. તેદી પાળિયાદના ઠાકરે એટલું કીધું તું, શેઠ, તમારી જે માનતા છે ને એ પાળિયાદમાં આવી અને પૂરી કરી જાઓ, અને પછી નજર કરજો, પાળિયાદનો ઠાકર આબરૂ નહીં જવા દે. સાહેબ, સત્ય ઘટનાની વાત આ વિસામણ બાપુના જીવનની. વિસામણ ચરિત્ર તમે એકવાર વાંચો તો ખબર પડે, પાળિયાદના ઠાકરના એક નહીં હજારો પ્રસંગો પડ્યા છે કે રાતુની રાતુ જેની ટૂંકી પડી જાય. એ વાણિયાએ આવી અને એક વાણમાં જે હાકર હતી બધી આયા પાળિયાદમાં હાજર કરી અને પગે પડીને કીધું કે હવે બાપુ માફ કરી દો. અને પછી જ્યાં નજર કરી તો જે ઠેકાણે મીઠું ભર્યું હતું એ જ ઠેકાણે હાકર પાળિયાદના ઠાકરે કરી દીધી. આ બધાય બેઠા એને હું એટલું કહું છું કે જ્યારે જ્યારે પાળિયાદના પિરાણામાં, પાળિયાદની ધરતીમાં પગ મૂકો ને ત્યારે બુદ્ધિના આ પૈસાના ઈગોને હિમાડે મૂકીને આવજો. એકવાર આ માથું મૂકી અને સાચા દિલથી એને યાદ કરી લીજો કે હે પાળિયાદના ઠાકર બાપ, શું કામ?